ભારત માતા કી જય! ભારત માતા કી જય! આમ આદમી જિંદાબાદ! આમ આદમી જિંદાબાદ! આમ આદમી જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ!
આજ રોજ વાંસદા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા જે સંજય સિંહને ઈડી દ્વારા ખોટા કેસમાં ફસાવીને જેલમાં મોકલવામાં આવ્યા હતા, તેમને આજે ન્યાયતંત્રએ ન્યાય આપીને જ્યારે આજે જામીન પર મુક્ત થયા છે, ત્યારે એની ઉજવણીના ભાગરૂપે આજ રોજ હનુમાનબારી સર્કલ પાસે બધા કાર્યકરો ભેગા મળી ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી અને જે સંજય સિંહને જામીન મળ્યા છે એની ખુશી મનાવી છે. અને આગળ પણ જે પણ ખોટી રીતના કેસો થયા છે બીજા નેતાઓને, એ પણ જલ્દીથી સુધરે એવી અમારી શુભકામના.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.